છે. પાંચમો મુદ્દો આપણે શીખીએ, પરમેશ્વરના વચનમાં જીવન અને અનંત જીવન સમાયેલું છે. ધ્યાનથી સાંભળો, પરમેશ્વરના વચનમાં જીવન, બોલો શું? જીવન. આટલું બોલો છે, જીવન અને અનંત જીવન સમાયેલું. જીવન એટલે આટલું જીવન, અનંત જીવન એટલે અમાપ અસીમિત જીવન. ત્રણ પ્રકારનું જીવન છે. પહેલું જીવન માતાના ઉદરમાં લગભગ 9 મહિના, કેમ કે 7 મહિનાથી લઈને 9 મહિના દરમિયાન ડિલિવરી થાય એટલે હું લગભગ બોલું છું. લગભગ 9 મહિનાનું જે જીવન છે માતાના ઉદરમાં છે. મા એ ગર્ભનું પાલન કરે, 9 મહિના એ મા પર આધારિત છે. બીજું જીવન માનવીય જીવન છે અને એ જીવન છે 60, 70, 80, 90, 100 જેટલા બી વર્ષ ગણીએ, અંદાજિત 70થી લઈને 100 વર્ષનું જીવન માનવીય જીવન. એની અંદર કોણે સંભાળ લેવાની છે? મારે પોતે મારા જીવનની સંભાળ લેવાની છે. અને ત્રીજું એક જીવન છે અનંત જીવન, એમાં કોણ સંભાળ લેશે? ઈશ્વર સંભાળ લેશે. તાળી પાડીએ આપણે, હાલેલુયા. ત્રણ પ્રકારના જીવનની વાત કરીએ તો આપણે અહીંયા વચન વાંચીએ. પરમેશ્વરના વચનમાં જીવન એટલે માતાના ઉદરનું જીવન અને માનવીય જીવન અને પછીનું અનંત જીવન. ત્યાંનું થોડા દિવસોનું એટલે કે થોડા મહિનાનું જીવન, પછી થોડા વર્ષોનું જીવન અને પછી અનંત વર્ષોનું જીવન. તો ત્રણ પ્રકારના જીવનમાં વચન કેટલું મહત્ત્વનું છે તે આપણે વાંચીએ. પુનર્નિયમનું પુસ્તક, જૂના કરારની અંદર પુનર્નિયમનું પુસ્તક, તેનો 8મો અધ્યાય અને ત્રીજું વચન વાંચીએ આપણે. અને તેણે તને નમાવ્યો ને તને ભૂખ્યો રહેવા દીધો ને તું જાણતો હતો તેમજ તારા પિતૃઓને પણ નહોતું જાણ્યું એવા માન્નાથી તને પોષ્યો. ઇઝરાયલ પ્રજા જ્યારે ગુલામીના દેશ મિસરમાંથી કનાન દેશ તરફ જઈ રહી હતી ત્યારે એવા ભયંકર અરણ્યમાંથી જઈ રહી હતી કે જ્યાં ભોજનની તો કોઈ વ્યવસ્થા જ નહોતી, સાથે કોઈ પાણી નહોતું. આટલા લાખો લોકો હિજરત કરી રહ્યા હતા, એક દેશથી બીજા દેશ તરફ મજલ કાપી રહ્યા હતા. તેની અંદર ગર્ભવતી મહિલાઓ હશે, નાના નાના બાળકો હશે, નવજાત બાળકો હશે, 5-6 વર્ષના નાના બાળકો હશે, ચાલી શકે ના એવા પશુ હશે, તેમણે પણ કેટલાક બાળકો જણ્યા હશે, ઘણા જે ગાય ભેંસ યા ઘેટા બકરા પ્રેગ્નન્ટ હશે. મતલબ કે ગર્ભવતી સ્ત્રીથી લઈને ઘરડા વ્યક્તિ સુધી અને ગર્ભવતી જાનવરથી લઈને ઘરડા જાનવર સુધી હિજરત કરી રહ્યા હતા, બહાર નીકળી રહ્યા હતા. અને આટલા બધા લોકોના માટે પાણી અને ભોજન અને ઘાસચારો કેટલા મોટા પ્રમાણમાં હોવો જોઈએ.
એટલે કે આવશ્યકતા વધારે હતી, માંગ વધારે હતી. તો એટલા બધા લોકો, લાખો લોકો તેમાં ગર્ભવતીથી લઈને ઘરડા સુધી પગપાળા જઈ રહ્યા હતા. કેટલાય કોતરો, ડુંગરો પસાર કરતા કરતા, જંગલો, હિંસક જાનવરો, બધું જ દર્દનાક પરિસ્થિતિમાંથી તેઓ પસાર થઈ રહ્યા હતા. એ જ રીતે વાલા ભાઈ, આજની દુનિયા અબજોના અબજો લોકો એક વિરાનામાં અને એક જંગલમાંથી પસાર થઈ રહ્યા છે. There is no hope, કોઈ આશા નથી એમની પાસે. એ લોકો બિલકુલ અજાણ્યા મુલકમાં જઈ રહ્યા હતા. ક્યાં જઈ રહ્યા હતા એમને નહોતી ખબર. ખબર છે કે સામે કોઈ દેશ છે કનાન, ત્યાં દૂધ મધ રેલમ છેલ છે, બિલકુલ આશીર્વાદિત છે, ફળદ્રુપ છે, પણ જોયો નથી તો કેવી રીતે ખબર પડે? લગાતાર તેઓ આટલા બધા લોકો યાત્રા કરતા હતા. અને એક સમય એવો આવ્યો કે પીવાનું પાણી નહીં, ખાવાનો ખોરાક નહીં, લાખો લોકોને લાવે તો લાવે ક્યાંથી ભોજન? અને એવા સમયમાં ઈશ્વરે એ લોકોનો પોકાર સાંભળ્યો. તાળી પાડી આપણે, હાલેલુયા. એમણે ઈશ્વરને પ્રાર્થના કરી કે પ્રભુજી, એના કરતાં તો અમે ગુલામીના દેશમાં મરી ગયા હોત તો સારું. આજે આ ભૂખમારામાં, તંગીમાં અને નિરાશામાં અને હતાશામાં આ યાત્રા, અમારી ગર્ભવતી પત્નીઓ, નાના ભૂલકાઓ, ઘરડા લોકો, આ ઢોર ઢાક, આ બધું મરી રહ્યું છે, શું કરીએ? ઈશ્વરે એમના માટે અજાયબ ચમત્કાર કર્યો કે આકાશમાંથી એક સફેદ ધાણી જેવું, પોળી જેવું પડતું હતું અને એ તમે સીધે સીધું ખાઓ તો કડવું લાગે, એને તમારે પ્રોસેસ કરવી પડે અને એ પડે અને એ તે સમયના જે પાત્રો હતા, વાસણ, એમાં એ ભરી લેતા અને પોતપોતે જેટલું જરૂર પડતી એટલું પડતું હતું તે લોકો વણીને પછી તે લોકો એની પોળી બનાવતા અને ખાતા. માન્ના પડતું અને એનાથી એને પોષણ કર્યું. માન્ના ખાઈ ખાઈને થાકી ગયા, બહુ મીઠું લાગતું ને, એ મધ જેવું મીઠું એવું લખ્યું છે. પ્રભુએ પછી શું કર્યું ખબર? એટલી બધી સેંકડો હજારો લાખો લાવરીઓ ઉડાડી. બાઇબલ એટલું બધું કહે કે એટલું બધું પ્રોટીન વધી ગયું એમનું કે નાકમાંથી પણ માંસ નીકળવા માંડી ગયું, એટલું બધું હાઈ પ્રોટીન ખાવાનું થઈ ગયું. એ જમાનો કયો હતો? ગુલામીનો. પણ આજે જુઓ માનના મીઠાઈ ખાધી અને હવે જુઓ લાવરી એટલે મટન ખાધું. ઈશ્વરે એના વચન પ્રમાણે કાર્ય કર્યું. તાળી પાડી આપણે, હાલેલુયા. જ્યાં ભૂખ મરો, તંગી, તકલીફ, નિરાશા, હતાશા હતી, ઈશ્વર એમને મીઠાઈથી એટલે કે મન્નાથી પોષણ કર્યું. એમણે એનો નોનવેજ એટલે કે માંસાહારથી પણ એમનું પોષણ કર્યું. એટલે કે માન્ના અને માંસાહાર બંને પ્રકારના ખોરાકથી ઈશ્વરે એમને માટે પોષણ આપ્યું. અને વાત એટલી અટકતી નથી વાલા ભાઈ બહેનો, ધ્યાન આપવા જેવી વાત છે કે જ્યાં સુધી તેઓ કનાન દેશમાં પહોંચ્યા નહીં ત્યાં સુધી માન્ના બંધ પડ્યું નહીં. તાળી પાડીએ આપણે, હાલેલુયા. જેવું તે દેશમાં, વચનના દેશમાં પહોંચી ગયા, લાવરીએ બંધ થઈ ગઈ, માન્નાએ બંધ થઈ ગયું. હવે મહેનત કરો, પસીનો પાડો અને ખેતી કરો ને ધાન્ય પકો ને ખાઓ. એટલે એવું નહીં કે ઈશ્વર તમને કોળી હાથમાં આપી દેશે. જ્યારે જરૂર છે ને ઈશ્વર તમારા માટે હાજરા હજુર મદદગાર છે. તાળી પાડી આપણે, હાલેલુયા.
બાકી પછી તમને મહેનત કરવાની શક્તિ આપશે, મહેનત કરવાની શક્તિ આપશે. તમે હિંમતવાન બનો, તાકાતવાર બનો, ઈશ્વર તમને મદદ કરશે. અને એટલું જ નહીં, એ સારું કે તે તને જણાવે છે કે માણસ ફક્ત રોટલીથી જ નહીં જીવતો નથી, પણ યહોવાના મુખમાંથી નીકળતા પ્રત્યેક વચનથી માણસ જીવે છે. તાળી પાડીએ આપણે, હાલેલુયા. એટલે ફક્ત ભૌતિક જીવનની વાત નથી કરતો. ફક્ત માતા સારું દૂધ પીએ, સારી બદામ પિસ્તા ખાય, સારું પોષણ લે, સારી લીલી શાકભાજી ખાય અને બાળકને કુપોષણથી બચાવે એટલું જ નહીં. પછી મોટા થઈને તમે સારું મટન ચિકન ખાઓ એટલું જ નહીં, પણ ઈશ્વરનું વચન તમારા અનંત જીવનને માટેનું ભોજન છે. તાળી પાડી આપણે, હાલેલુયા. એટલે એની પણ તમને એટલી જ માંગ હોવી જોઈએ, એટલી જ જરૂરિયાત હોવી જોઈએ, એટલું જ તમારા માટે એક કામનું હોવું જોઈએ. અને ઈશ્વરનું વચન તમારા શરીર, મન અને આત્માને તાજો કરે છે. અને એટલે ફક્ત ભૌતિક વાના પાછળ દોટ મૂકવાની જરૂર નથી. ઈશ્વરના વચન એ ફક્ત રોટલીથી જ માણસ જીવતો નથી, પણ ઈશ્વરના વચનથી પણ જીવે છે. એટલે જેટલી તમે રોટલી માટે દોડધામ કરો છો, ભૌતિક જીવનને માટે દોડધામ કરો છો, એટલી તમે આત્મિક જીવનને માટે પણ દોડધામ કરો. તાળી પાડીએ ને આપણે, હાલેલુયા. આખી દુનિયા આજે પૈસા અને રોટલી પાછળ દોડી રહી છે, ઈશ્વર પાછળ કોઈ જતું નથી. પણ બાઇબલ કહે છે, યોહાનની લખેલી સુવાર્તા 8મો અધ્યાય 12મા વચનમાં, જગતનું અજવાળું હું છું, જે કોઈ મારી પાછળ આવે છે અંધકારમાં નહીં ચાલશે, પણ જીવનનું અજવાળું પામશે. તાળી પાડીએ આપણે, હાલેલુયા. તો આપણે પાંચમો મહત્વનો મુદ્દો શીખી રહ્યા છે કે માણસ એકલી રોટલીથી નહીં, પરંતુ પરમેશ્વરના મુખમાંથી નીકળેલા એક બે નહીં, પ્રત્યેક વચનથી જીવે છે. કેટલું અર્થપૂર્ણ વચન છે, તાળી પાડીએ આપણે, હાલેલુયા. માથીની લખેલી સુવાર્તા ચોથો અધ્યાય અને ચોથું વચન જોઈએ આપણે, હાલેલુયા. ચોથો અધ્યાય ચોથું વચન વાંચવા પહેલાં આપણે પહેલા વચનથી વાંચીએ તો વધારે બહેતર રહેશે. ત્યાર પછી ઈસુનું પરીક્ષણ શૈતાનથી થાય એ માટે આત્મા તેને રાનમાં લઈ ગયો અને 40 રાત દહાડા સુધી ઉપવાસ કર્યા પછી તેને ભૂખ લાગી. આજે મનુષ્યના જીવનમાં ભૂખ અને તરસ છે, તકલીફો છે, સમસ્યાઓ છે. ભૂખ તરસ એટલે ખાવાની વાત નથી કરતો, જીવન જીવવાના, જીવન નિર્વાહ કરવાની સમસ્યાઓની વાત કરું છું. અને પરીક્ષણ કરનારે તેની પાસે આવીને કહ્યું, જો તું દેવનો દીકરો છે તો આ પથ્થરને કહે કે તેઓ રોટલી થઈ જાય. એટલે કે શૈતાને એને ભૌતિક વાના માટે ઉશ્કેર્યો કે આ ભૂખ લાગીને આ પથ્થરને કહી દે રોટલી બની જાય. પ્રભુ ઈસુએ શૈતાનની વાત માની કે નહીં માની? નહીં માની. ભૌતિક વાનાને મહત્વ આપ્યું, ભૂખને નહીં, ઈશ્વરના વચનને. અને એટલે કહે છે, પણ તેણે જવાબ આપ્યો, પ્રભુ ઈસુએ ઉત્તર આપ્યો, એમ લખેલું છે કે માણસ એકલી રોટલીથી નહીં, પણ હરેક શબ્દ જે દેવના મોંમાંથી નીકળે છે તેથી જીવશે. તાળી પાડીએ આપણે, હાલેલુયા. એટલે વાત વાતમાં શૈતાનની વાત માની લેવાની જરૂર નથી. નાની નાની વાતમાં શૈતાનને પાછળ ભાગવાની જરૂર નથી. ભૌતિક વાના પાછળ શૈતાનની ઈચ્છા પૂરી નથી કરવાની. એકલું જીવન ભૌતિક જીવન પર આધારિત જીવન નથી આપણું. આપણું જીવન આ જીવન પછી પણ એક જીવન છે, ઇટર્નલ લાઈફ જેને કહેવાય, અનંત જીવન.
અનંત, જેનો કોઈ અંત નથી. એટલે ઈશ્વરના વચનોને ધ્યાન આપીએ. એકલી રોટલીથી જ માણસ જીવતું નથી, પરમેશ્વરના વચનોથી પણ માણસ જીવે છે. પ્રભુ ઈસુના કેરેક્ટરમાં એ વાત સાબિત થાય છે. મારા ને તમારા કેરેક્ટરમાં પણ એ વાત સાબિત થવી જોઈએ. તાળી પાડીએ આપણે. હાલેલુયા. યશાયા તેનો 38મો અધ્યાય અને 16મું વચન હું વાંચું છું, ધ્યાનથી તમે સાંભળો. હે પ્રભુ, એવા વચનો વડે માણસો જીવન ધારણ કરે છે, કેવળ તેઓમાં મારા આત્માનું જીવન છે. તું મને સાજો કરીશ ને મને જીવતો રાખીશ. તાળી પાડી આપણે. હાલેલુયા. એટલે કે આ ભૌતિક જીવનને માટે ના સિર્ફ રોટલી કામની છે, સ્વાસ્થ્ય માટે ના દવા કામની છે, પણ ઈશ્વરનું વચન એટલું મહત્ત્વનું છે કે શરીર અને આત્મા બંનેને સ્વસ્થ અને તંદુરસ્ત રાખે છે. બાળપણની અંદર જ્યારે તમે શાળામાં ભણતા હતા ત્યારે તમારા શિક્ષકો તમને બહુ સારી વાત શીખવાડતા હતા અને તમારા વર્ગખંડની ઉપર પણ લખેલું હતું, પ્રાર્થના એ શરીરનો ખોરાક છે અથવા પ્રાર્થના એ આત્માનો ખોરાક છે. બેમાંથી કયું વાક્ય ત્યાં સુવિચાર ત્યાં લખેલો હતો? બાળપણમાં તમે વાંચ્યું હતું, બોલો. પ્રાર્થના એ આત્માનો ખોરાક છે. તાળી પાડીએ ને આપણે. હાલેલુયા. એ જ રીતે અહીંયા હું એમ કહેવા માગું છું કે ઈશ્વરનું જે વચન છે એ આત્માનો ખોરાક છે. અને એટલા માટે પ્રભુનું વચન કહે છે કે હે પ્રભુ, એવા વચનો વડે માણસ જીવન ધારણ કરે છે. વચન વડે માણસ જીવન ધારણ કરે, ફક્ત રોટલી પર નહીં. રોટલી ખાઈ ખાઈને માણસ વજન વધારી દે ને તો થોડા દિવસમાં હોસ્પિટલ જવું પડે, કેમ કે એના જે હૃદયની જે ધમનીઓ છે ને એના નસોમાં બ્લોકેજ આવી જાય. 2, 3, 4 નસોમાં બ્લોકેજ આવે, પછી એને સર્જરી કરાવવી પડે. વધારે બહુ રોટલી ખાય, વધારે બહુ મટન ખાય, વધારે બહુ દારૂ પીએ તો સમજી જવાનું એ શરીર માટે હતું, પણ આખરે નુકસાનકારક સાબિત થાય. એટલે રોટલી કરતાં પણ, શારીરિક બાબત કરતાં પણ સૌથી મહત્ત્વનું છે ઈશ્વરનું વચન. કેમ કે રોટલી ખાવ કે નહીં ખાવ, એક દિવસ આ શરીર તો ધૂળનું છે, ધૂળમાં જવાનું. પણ એક એવું જીવન છે જે અનંત જીવન છે ઈશ્વરના વચનો દ્વારા, જે કદી નષ્ટ નથી થવાનું. તાળી પાડી આપણે. હાલેલુયા. કેવળ તેઓમાં મારા આત્માનું જીવન છે. મારા વ્યક્તિગત જીવનની વાત કરે છે, એમાં જીવન છે. તું મને સાજો કરીશ ને મને જીવતો રાખીશ. કેટલી ઉમદા વિચાર અને ભાવના અને વિશ્વાસ છે. યોહાને લખેલી સુવાર્તા પહેલો અધ્યાય 1 અને 14 વચન આપણે વાંચીએ. આદિએ શબ્દ હતો અને શબ્દ દેવની સંઘાતે હતો અને શબ્દ દેવ હતો. વચનને માટે એકવાર જોરદાર તાળી પાડી દઈએ આપણે. આ એટલા માટે તમે તાળી પાડી કે તમે આ વચન સાંભળ્યું, સમજ્યા હજી નથી. આદિએ, ઇન the beginning, શરૂઆતમાં શું હતું? શબ્દ, એટલે કે વચન હતું. એટલે કે વચનમાં સામર્થ્ય નિશ્ચિત છે, છે ને છે જ.
શબ્દમાં તાકાત છે, શબ્દમાં પાવર છે, શબ્દમાં સામર્થ્ય છે. શબ્દોથી વચન બને. અને શબ્દ કોણ છે? શબ્દ દેવની સંગાતે હતો. એ જે શબ્દ છે ને એ ઈશ્વરની સાથે હતો. એ બોલે છે, એ થાય છે, કેમ કે શબ્દમાં બી તાકાત છે, શબ્દ બોલનારમાં પણ તાકાત છે. તાળી પાડીએ આપણે, હાલેલુયા. આદિ એ શબ્દ હતો અને શબ્દ દેવની સંગાત હતો અને ખુદ શબ્દ જ દેવ હતો, તો શબ્દની તાકાત વધી ગઈ. તાળી પાડીએ આપણે, હાલેલુયા. તો અહીંયા જોઈએ, આદિ એ શબ્દ હતો અને શબ્દ દેવની સંગાતે હતો અને શબ્દ દેવ હતો. વાલા બહેનો, એ વચન કેટલું પાવરફુલ છે. ઈશ્વરનું વચન એ સાબિત કરે છે કે ખુદ ઈશ્વર છે. આપણે 14મું વચન વાંચીએ. યોહાને લખેલી સુવાર્તા પહેલો અધ્યાય 14મું વચન. શબ્દ સદેહ થઈને આપણામાં વસ્યો અને બાપના એકાકી જ અને દીકરાના મહિમા જેવો તેનો મહિમા અમે જોયો. તાળી પાડીએ આપણે, તાળી પાડીએ. વચન સાકાર રૂપમાં આવવું જોઈએ. એ હું અને તમે છે. પ્રભુ ઈસુ છે અને પ્રભુ ઈસુ પર વિશ્વાસ કરો છો, તમે પણ દેવના દીકરા દીકરી કહેવાઓ, કેમ કે પ્રભુ ઈસુ દેવનો દીકરો છે. તમારામાં જો એ નિરાકાર રૂપ આવી ગયું ને, તમે જો એ નિરાકાર ઈશ્વરને માની લીધો ને, તો સમજી લો તમે બી અનંત રૂપમાં આવી ગયા. તાળી પાડીએ ને આપણે, હાલેલુયા. અને આજના વચનનું, આજના ભાગનું અંતિમ વચન, યોહાને લખેલી સુવાર્તા 5મો અધ્યાય 24 અને 25 વચન વાંચીએ. હું તમને ખચિત ખચિત કહું છું કે જે મારા વચન સાંભળે છે, તમે સાંભળી ગયા અત્યાર સુધી લગભગ 3 એપિસોડની અંદર 5 મુદ્દા તમે શીખી ચૂક્યા છો. જે મારા વચન સાંભળે છે અને મને મોકલનાર પર વિશ્વાસ કરે છે, સાંભળવું પછી વિશ્વાસ કરવું, તેને અનંત જીવન છે. તે અપરાધી નહીં ઠરશે, પણ મરણમાંથી નીકળીને જીવનમાં આવ્યો છે. હું તમને ખચિત ખચિત ચોક્કસ ચોક્કસ કહું છું કે એવી વેળા આવે છે અને હમણાં આવી ચૂકી છે કે જ્યારે મુએલાઓ દેવના દીકરાની વાણી સાંભળશે અને સાંભળનારા જીવતા થશે. તાળી પાડી આપણે, હાલેલુયા. બે પ્રકારના લોકો વિશે વાત કરેલી છે. વાત એક જ છે, ઈશ્વરનું વચન, પણ બે પ્રકારના લોકો. પહેલાં છે હું અને તમે જીવતા લોકો. બોલો કયા લોકો? માનવીય રીતે જીવતા લોકો. અને બીજા કયા લોકો? જે લોકો મરી ગયા છે. બંને જણાને માટે કઈ વસ્તુ કામની છે? જીવતા લોકો માટે પણ અને મર્યા પછી પણ કયું બાબત કામની છે? જે આજ આપણું શીર્ષક છે આ સંદેશનું, બોલો, પરમેશ્વરનું વચન. એટલે ફક્ત જીવતા લોકો જ સાંભળે એવું નહીં, મરેલા લોકો માટે પણ એટલું જ કામનું છે. લખ્યું છે, જે મારા વચન સાંભળે છે, એટલે જીવતા તમે ને હું, તે મને મોકલનાર પર વિશ્વાસ કરે છે તેને અનંત જીવન છે. એટલે તમે બોલો, મને અનંત જીવન છે. બોલો, હું તમને ખચિત ખચિત કહું છું કે એવી વેળા આવે છે અને હમણાં આવી ચૂકી છે કે જ્યારે મુએલાઓ દેવના દીકરાની વાણી સાંભળશે ને સાંભળનારા જીવતા થશે. એને પ્રથમ પુનરુત્થાન કહેવાય. તાળી પાડી આપણે, હાલેલુયા. પહેલો પુનરુત્થાનમાં જેને ભાગ છે તેને ધન્ય છે. જીવતા છો તો પણ તમને ઈશ્વરના વચનની જરૂર છે, મરી ગયા પછી પણ તમને ઈશ્વરના વચનની જરૂર છે. દેવનું વચન તમારા માટે અત્યારે પણ એટલું જ મહત્વનું છે. મર્યા પછી પણ પુનરુત્થાન, પ્રથમ પુનરુત્થાનમાં પ્રભુ તમારું નામ દેશે, "એ ભાઈ, આવી જા, તમે રૂપાંતર પામશો." તાળી પાડી આપણે, હાલેલુયા. એ બેન, ઉપર ઉચકાઈ જા, તમારું શરીર કપડાં અહીંયા રહી જશે, અલૌકિક શરીરમાં તમે પુનરુત્થાન પામશો. પ્રથમ પુનરુત્થાનમાં પણ દેવના વચનની જરૂર પડશે. આજના સંદેશને માટે તાળી પાડીએ.